બગદાણાનો વિવાદ અને વિવાદ પછી એક પછી એક માણસ જ્યારે નવનીતભાઈની ખબર પૂછવા માટે જાય છે, એટલે સતત એ વસ્તુ ઉપર ચર્ચા થઈ રહી છે કે તમારી સાથે શું થયું હતું, તમારી રિકવરી આટલી જલ્દી થઈ જશે, આગળ કેસમાં શું થવાનું છે. એટલે મોટા ભાગે નેતાઓએ જઈને આ જ બધી વાત કરી. આજે એક અલગ દ્રશ્ય સામે આવ્યું, એટલે ડોક્ટર kanu kalsariya જે છે, આમ તો પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને એ પોતે ડોક્ટર છે, એટલે આજે મુલાકાત માટે ગયા હતા. ભાવનગરમાં ઘણું સેવાકીય કામ પણ કરતા હોય છે અને આજે જ્યારે મુલાકાત માટે ગયા ત્યારે એમને હળવા અંદાજમાં એવું કહ્યું કે જે પણ મળવા આવો એનાથી વાંધો નથી, પણ તમે દર્દીને આરામ લેવા દો અને દર્દી સાથે સતત એ બધી જ ચર્ચાઓ ના કરો, કારણ કે એમના માનસ પટ પર અત્યારે એ વિચારો ફર્યા કરે છે અને એના કારણે રિકવરીમાં પણ તકલીફ આવી શકે. એટલે મળવા જે પણ આવે એનો વાંધો જ નથી, તમે એમને આશ્વાસન આપો, બધી જ વાત બરાબર છે, પણ એમની સાથે સતત આ વિષય પર વાત ન કરો. કનુભાઈ જ્યારે ત્યાં ગયા ત્યારે એમને નવનીતભાઈ સાથે પણ ખૂબ સરસ રીતના વાત કરી. નવનીતભાઈ સાથે વાતચીત કરતા એમણે એમના હેલ્થ વિશે વાત કરી કે આટલા દિવસમાં તમને શું રિકવરી થઈ છે, ક્યાં તકલીફ આવે છે, શું વિચારો આવે છે, આ બધી જ વાત કરી. ડોક્ટર સાથે પણ એમને વાત કરી અને આ આખો મુદ્દો જે રાજનીતિક રીતના અને સામાજિક રીતના મોટો થઈ ગયો એ પ્રમાણે લોકો પણ વધતા ગયા. એટલે તમે જુઓ કે કોઈ રાજનેતા એવા બાકી નહીં હોય આસપાસના વિસ્તારના કે કોળી સમાજના જે નવનીતભાઈને મળવા માટે ન ગયા હોય. હવે આ મુદ્દો વધારે રાજનીતિક એટલે પણ થયો કારણ કે ગઈકાલે ગાંધીનગરમાં કોળી સમાજનું શક્તિ પ્રદર્શન ગણવું હોય તો શક્તિ પ્રદર્શન ગણી શકીએ કે બધા જ પરસોત્તમભાઈના બંગલે ભેગા થયા અને પછી એ ત્રણ કલાકની અંદર જ્યાં સુધી નેતાઓ પોતાના ઘરે પણ ન પહોંચ્યા એની પહેલા સીટની રચના કરી દેવામાં આવી અને એસઆઈટીની રચના પછી હવે બધાને એવી આશા છે કે નવનીતભાઈને ન્યાય મળશે. આગળ આ કેસમાં શું થાય છે એ ખબર નથી. અત્યારે તો હજી તપાસની શરૂઆત થઈ કહેવાય, કારણ કે એસઆઈટીની તપાસ હવે ફરીથી ઝીરોથી સ્ટાર્ટ થઈને જે એફઆઈઆર છે એ પ્રમાણે બધું જ ફરીથી કરશે અને તપાસના અંતે જ ખબર પડશે કે જે નામની વાત નવનીતભાઈ કરી રહ્યા છે, જેના ઉપર આક્ષેપો લગાવી રહ્યા છે, એનો કેટલો હાથ છે આમાં અને આગળ જતા બીજા કેટલા લોકોના નામ આમાં એડ થઈ શકે છે. અત્યારે કનુભાઈ જ્યારે નવનીતભાઈને મળવા ગયા ત્યારે શું વાતચીત કરી રહ્યા હતા, પ્રતિક્રિયા શું આપી છે તેના પર કરીએ નજર.
બસ, બે ચાર દિવસથી મનની અંદર ચાલતું હતું, સમાચારો મળતા હતા, પણ એઝ એ ડૉક્ટર, એક એક તબીબી વ્યક્તિ તરીકે પણ મને થયું કે ખબર પૂછવા માટે મારે જવું જોઈએ અને જાણવું, જેથી કરીને દર્દીને હિંમત આપી શકાય. આજે મળ્યો અને જોયું તો એ ખૂબ તંદુરસ્ત છે અને જે કંઈ સારવાર કરવી ઘટે, સર્જરી પણ કરવી ઘટે, એ બધું સરસ રીતે કરવામાં આવ્યું છે અને ખૂબ ઝડપથી સાજા થઈ જશે એવું દેખાય છે. અને માત્ર કહેવાનું તો એટલું હતું કે એનું મન શાંત રહે એના માટે એની જે જે લોકો મુલાકાત રહે એ એની ચિંતા વધે એવી વાત કરવાને બદલે એને હળવાશ થાય અને કોઈ ફિકર વગર જલ્દી સારા થાય એવી વાતચીત કરવામાં આવે, જેથી કરીને ઝડપથી પોતાને સાજા થઈને પોતાને ઘરે જઈ શકે. અને અમારામાં તો પાછું મેડિકલ પહેલામાં તો સમાજ જેવું આવે જ નહીં, એમાં તો બધો સમાજ, માનવ સમાજ, માનવ સમાજ આવી જાય.
અને ઘણો સપોર્ટ આપ્યો છે બધાએ. હા હા એમ. હા હા, બધો સમાજ આપ્યો સપોર્ટ, બધા સમાજ આપ્યો.
પણ ટૂંકમાં કોઈ પણને ઈજા થાય તો એને આપણે પ્રેમથી જલ્દી સાજા કરી દેવા એ જ પેલી હોવી જોઈએ.
હા.
બીજું બધું થયા કરે, નીતિ નિયમો પ્રમાણે, કાયદા પ્રમાણે જે થવું એ ગોઠવાય.
ડૉક્ટરને તો દર્દી એ જ ભગવાન હોય, એટલે એ જ જોઈને હાલવાનું.
બાકી તો પેટ સારું છે ને, એ બહુ સારું કહેવાય. ખોરાક લઈ શકાય ને.
હા, ખવાય છે.
બસ બસ.
બે દી અમુક ટોયલેટ જવાનો પ્રોબ્લેમ થયો હતો, પણ હવે તો થોડું
ખૂબ બધા મળવા આવે, ખૂબ પેલા હોય ને, એનાથી આપણું મન પેલું થયા કરે. મનને શાંતિ રહે ને તો જલ્દી આપણે રિકવર થઈએ. એટલે આપણે બને ત્યાં સુધી અલિપ્ત રહીને અકેલે જવું, એટલે કુદરતી આપણને વધારે સારું પેલું રહે. બાકી બધું બરાબર અહીંયા મન પેલું થયા કરે.
હમ.
મનને શાંતિ રહે ને તો જલ્દી આપણે રિકવર થઈએ. એટલે આપણે બને ત્યાં સુધી અલિપ્ત રહીને અકેલે જવું, એટલે કુદરતી આપણને વધારે સારું પેલું રહે.
હમ.
બાકી બધું બરાબર અહીંયા થઈ ગયું ટાઈમસર એટલે.
હમ.
એ તો આરામ થાય ને.